જસદણ માં એક છ વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર ગુજારી ગુજારીંગમાં સળિયા ઘુસાડી દેવાની ઘટના સામે આવી છે આ ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે પાંચ વર્ષની આઠ વર્ષની દસ વર્ષની બાર વર્ષની બાળકીઓ ઉપર દીકરીઓ ઉપર આ શું જુલ્બ વર્તાવવામાં આવી રહ્યો છે કઈ દિશામાં આપણો ગુજરાત જઈ રહ્યું છે આપણા ગુજરાતના ગૃહમંત્રીના રાજ્યમાં બેન દીકરીઓ માતાઓ કેમ સુરક્ષિત નથી

માઇનિંગ માફિયાઓ બુટલેગરો રેપિસ્ટ કોઈના પેટનું પાણી હલતું નથી બધાને એવી ખાતરી છે છેલ્લે અમારો વાળ વાંકો નહીં થાય અમને સજા નહીં પડે જે ગુજરાતની અંદર સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયા હોય એનું સ્વાગત સન્માન કર્યું હોય જે ગુજરાતની વિધાનસભામાં બેસનારો એક કેબિનેટ કક્ષાનો મંત્રી એક મંત્રી જેની પર બળાત્કારનો આરોપ લાગેલો હોય

એવી સજા થવી જોઈએ તમારા શરમનો છાંટો બચ્યો હોય ને તમને કદાચ તમારા પરિવારજનો પૂછો તમારું પરફોર્મન્સ કેવું છે ગૃહમંત્રી તરીકે તમારા પણ શરમનો છાંટો બન્યો હોય તો કમસે કમ આ દીકરી ઉપર થતા બળાત્કારની ઘટનાથી લાજી મરો અને રાજીનામું આપો શરમ કરો શરમ